મારો પ્રભુ કરે ને એને લીલા કહેવાય, જ્યારે જીવ કરે ને ક્રિયા કહેવાય, અને ક્રિયાનો કર્મ થાય ને કર્મના બંધનમાં પડ્યા. એટલે ભગવાન કરે એમ ન કરાય. ભગવાન કરે ને એમ કરવા જાવ તો ટાંટિયા ભેગા ન થાય. ઘણા બધા લોકો અમને કે ભગવાને તો 16,108 કર્યા અને શાસ્ત્રીજી મહારાજ તમે તો અમને એક એક ઉપર અટકાવી દીધું. ઘણા બધા લોકોને લગ્ન કરવાના અભરખા બહુ છે, જેણે કર્યા છે એને પૂછો. હા ભારતી બાબુ, હા એમને પૂછો. પણ છતાં 16,108 કરવા હોય, હું તો કહું કૃષ્ણથી પણ તમે વધુ કરો, 16,109. અહીંથી તમને સર્ટિફિકેટ આપી દઉં, એ પાપ જે લાગે મને. પણ કનૈયો જે લગ્ન કરે એ પેલા ઘણું બધું કર્યું છે. 6 દિવસનો તો ત્યારે ઝેર પીધું છે, તું ઝેર પીસ? હે શાસ્ત્રીજી, ઈ ન થાય, ઈ ન થાય તો ઓય ન થાય ને. લાલો કરે એ બધું કરવાનું હોય. આપણા સ્વાર્થ માટે આપણે એ કહે કે લાલાએ આટલા લગ્ન કર્યા, ચાલો એ મૂકી આજે હમણાં જ ગોવર્ધનને મારે લાવો છે. હમણાં 15-20 મિનિટમાં ગોવર્ધન લીલા કરવાના છીએ આપણે. ભગવાને ટચલી આંગળી ઉપર ગિરિરાજજીને ધારણ કર્યો તો કે ગજિયો ડીયા એકડો ડી ઓપાડ, ખાલી એકડો ડી ગજિયો. હા, દેશી ભાષામાં ઈંટ ડીયા વેલા. હા, ઈ ન થાય, ઈ ન થાય તો ઓ કેમ થાય? હે, ભગવાને બધું કર્યું છે, બધું કરો, ખબર પડે. એટલે ભગવાન કહે એમ કરાય, ભગવાન કરે એમ નહીં. હા, ભગવાને ઘણું બધું કીધું છે, એમ કરતા જો થઈ જાઓ ને તો જીવન સાર્થક થઈ જાય. અને હું તો હંમેશા કહું કે સતયુગની જેમ રહેવાની જરૂર નથી, ત્રેતા યુગની જેમ રામ જેવું આચરણ કરી ગયા એવી રીતે નહીં. આપણે જે યુગમાં રહીએ છીએ યુગમાં જ જેમ વર્તન કરવાનું એવી રીતે કરો. સતયુગ, દ્વાપર અને ત્રેતામાં જેવી રીતે રહી ગયા એ બધાનું મિશ્રણ કરીને કલયુગમાં રહો તો તમે ખાટી ગયા. બાકી કોઈ સતવાદી હોય એને ક્યાં જગત સુખી થવા દે? હે, ને રામ જેવો મર્યાદામાં રહે તો એ ઘરવાળા જ પેલે હક કરવા ન દે. એટલે રામે બનો, પાંડવો બનો અને કૃષ્ણ બનો, આ બધા સંસ્કારો એમની કથાઓના લક્ષણો જો તમારામાં ઉતરે તો કલયુગમાં રહેવાની મજા આવે. બાકી ખાલી સતયુગ, દ્વાપર, ત્રેતામાં તમને લઈ પણ મારે નથી જવા. આપણે તો એ યુગમાં બેઠા છીએ એ યુગની. અને ઘણા બધા લોકો ભારતી બાપુ કે કલયુગ ખરાબ છે, એવું કહેનારા લોકોને હું તો હંમેશા પગે લાગુ. તમે ક્યાં સતયુગના છો? હે, અને ક્યાં સતયુગમાંથી આવ્યા છો પાંડવોને મળીને તમે? ક્યાં તમે રામવાળા છો? હે, વાંદરા બની ગયા હોત તો સારું હોત, રામ સાથે રહેવા તો મળે. નથી આપણે સતયુગ જોયું, નથી દ્વાપર જોયું, નથી ત્રેતા યુગ જોયું, એ કલયુગ આરે આરે આવી ગયો. ત્યારે એમ થાય કે તમે સતયુગમાંથી આવ્યા નહીં માં? આ માવડીઓ બહુ કે કલયુગ આરે આરે આવ્યો. કલયુગ બહુ સારો છે, કલયુગ બહુત અચ્છા હૈ.
અને હું કહું ને તમે માની લો એ વાતમાં પછી મને મજા ના આવે, એટલે એક દ્રષ્ટાંત દઈ દઉં. હવે પેલો સતયુગ લઉં. લ્યો, સતયુગમાં પાંડવોની બોલબાલા હતી. હવે પાંચ પાંડવ, જેના એક એકમાં એટલી તાકાત કે આખા બ્રહ્માંડને ઉથલાવાની તાકાત રાખે. અર્જુન હોય, ભીમ હોય, ધર્મરાજ હોય, સહદેવ, નકુલ, કોઈ પણ પાંડવને તમે ઉપાડી લો, બ્રહ્માંડને અસ્તવ્યસ્ત કરવાની તાકાત આ બધામાં હતી. અને એમની એક પત્ની દ્રૌપદી. દિલીપભાઈ, ઘણા બધા લોકો એમ કહે છે ને કલિયુગ ખરાબ છે, એના માટે કહું છું કલિયુગ બહુ સારું છે, બહુ સારું. તમે જે હમણાં માપણી કાઢી લેશો ને મારાથી તો તમે હોશિયાર છો, વ્યવહારિક જીવનના છો. પાંચ પાંચ પાંડવોની પત્ની દ્રૌપદી ભર સભાની અંદર દુશાસન એના વાળ પકડી અને ભરી સભામાં ઇજ્જત ઉતારવા લાગ્યો છે, સાડી ઉતારી છે. પાંચ પાંચ પતિઓ બેઠા છે, બે બાકડા બની ગયા, કાંઈ કરી શકતા નથી. અને ખાલી પાંચ પતિઓ બેઠા હોય તો ઠીક છે, પણ દ્રોણાચાર્ય ગુરુ બેઠો છે, હા, જ્યાં ભીષ્મ પિતામહ બેઠા છે, ખાલી આમાં માથું ઊંચું કરીને કહી દે ને એ દુશાસન, તોય બધું અટકી જાય એમ હતું. પણ પાંચ પાંચ પતિઓની એક સ્ત્રી ત્યારે પોતાને બચાવી ન શકતી. ત્યારે સતયુગમાં કોને આવવું પડ્યું? મારા ભગવાનને આવવું પડ્યું. હા, અને આ જ ઘટના હવે આપણે કલિયુગમાં લઈ આવીએ. એક જ પત્ની, એક જ ધણી. તમે વિચાર કરો કે તમારી પત્નીના વાળ પકડીને તમારો ભાઈ બારે લઈ આવે તો તમે શું કરો? પેલા તો ભાઈને મારી મારી અધમુઓ કરી નાખો. હે, તો ઈ હારો હતો કે આ હારો? હવે તમે માતાઓ બહેનોને ગમશે ઈ ખાશો કે ઈ? હે, અત્યારે તમે આ કલયુગના પતિઓ પાસે ઘણી સેફ છો, યાદ રાખજો. હા, તોય હક કરવા નથી દેતા અમુક લોકો એમને. હક કરવા દેજો બાપ, હક કરવા દેજો. એટલે સતયુગ દ્વાપર ત્રેતા અને કલયુગને સરખામણી ન થઈ શકે. કલયુગ બહોત અચ્છા હૈ, કિસી કો બુરા લગ રહા હૈ તો વો મુઝે પતા નહીં કિસ વજહ સે. અહીં કલયુગને મેં કથામાં કીધું કે કલયુગ તો પાંચ જગ્યાએ જ રહે છે, કે બધી જગ્યાએ કલયુગ નથી. અને એ કથા હું ગાઈ ગયો છું, બધી જગ્યાએ કલયુગને. આ કથામાં કોઈના બાપની તાકાત છે? હે, કલયુગ આવી જાય? કિસી કી તાકાત નહીં હૈ, યહાં પે એન્ટ્રી હો જાય. એટલે ભગવાન જે લીલાઓ કરતા એ લીલાઓમાં જો મગજ કામ ન કરે ને તો વંદન કરી લેવાય, પણ ભગવાન માટે જેવું તેવું બોલનારા લોકો હોય ને એને બંધ કરાવાય. આજે યુટ્યુબ ને ફેસબુક ઉપર જોઈએ ત્યારે આપણા ભગવાનો માટે જેવી તેવી કમેન્ટ આવે ને આપણે એને સ્વીકાર કરતા થઈ ગયા છીએ. અટકાવી દેજો બાપ, જેને ખબર ન. એક જણો તો મને મુંબઈમાં કેવા લાગ્યો, જુઓ તો કે બીજા ધર્મનો હતો એટલે કેવા લાગ્યો, તમારા ભગવાને તો સ્ત્રીઓ સ્નાન કરતી હતી ત્યારે વસ્ત્ર ઉપાડી લીધા. હવે એને એટલી જ ખબર છે અને આપણા વાળા માની લે, પણ તમને કહી દઉં, ભગવાને જ્યારે આ લીલા કરીને ત્યારે એની ઉંમર 3 વર્ષની હતી. કેટલી? હા, ચીરહરણની લીલા જેને કહેવાય છે. એ માત્ર 3, હવે 3 વર્ષનો બાળક હોય અને માને એને કપડાં બદલાવા હોય એની માને, તો એને હરમ આવે? પણ છતાં આ બ્રહ્મ છે. એ ગોપીઓ, એ ગોકુળ ગામની સ્ત્રીઓ સ્નાન નગ્ન રીતે કરતા હતા ત્યારે ભગવાને કીધું, આ તો દ્વાપર યુગ છે, મારી હાજરી છે અને તમે સરોવરમાં આવી રીતે સ્નાન કરો છો, પણ કાલ સવારે કલયુગ આવશે અને આવી રીતે સ્નાન કરશો ને તો જગતના લોકો તમને જીવા નહીં દે, એટલે આ લીલા કરી હતી. બાપ, સમજો આપણી લીલાઓને. ભગવાને સ્ત્રીઓ માટે ખૂબ લડાઈ કરી છે. આજની સરકાર શું તમારા માટે અનામત ને સ્વતંત્રના વાતો કરે છે? હા? ભગવાને જે તમારા માટે લડાઈ કરી છે એવી કોઈ લડાઈ નથી કરી. ખૂબ સતયુગ અને ત્રેતામાં કપિલભાઈ સ્ત્રીઓને એટલી બધી સ્વતંત્રતા નથી, પણ દ્વાપર આવી ગયું ને એટલે ભગવાને બધી સ્વતંત્રતા અપાવી ગઈ. રાત્રે 12 વાગે વાહણી વગાડે ને ઘરમાંથી બોલાવે, આવો, કોઈ નહીં રોકે. હા? 12-12 વાગે અડધી રાત્રે વાંસળી વગાડીને બોલાવ્યા છે.